અમરત બાપાની મસાણી માની જય. માં, હું રાજસ્થાનથી આવું છું માં. આ મારા ઘેરથી છે માં. પંદર દિવસ પહેલે માં એને પેટમાં બહુ દુખાવો પડ્યો માં. તો પછી એ કહે કે માં મને મને રહેવાતું નથી, મને દવા કરાવો એમ. તો મને તાત્કાલિક પછી માં ડૉક્ટર પાસે જાય સોનોગ્રાફી કરાવી માં. તો ડૉક્ટરને કીધું માં કે એનું તાત્કાલિક ઓપરેશન કરવું પડે, એને કોથળી બગડી છે, બગડી ગઈ છે એવું કીધું માં. એ જ દિવસે પાછું મેં બીજા ડૉક્ટર પાસે કરાવી દીધું માં. તો એ ડૉક્ટરને બી એવું જ કીધું માં. તો મારે ઓપરેશન નથી કરાવવાનું, એને પહેલાંથી બે ઓપરેશન કરેલા એટલે ત્રીજું કરાવ્યું એટલે આ રહે નહીં. બે પહેલાંથી કરેલા છે માં, એટલે બીજું કરાવે એટલે માણસ રહે નહીં માં. પછી માં મને વિચાર કર્યો તોય મારે ઓપરેશન નથી કરાવવાનું, હું અમૃત બાપા પાસે જઉં છું એટલે મને વિશ્વાસ છે કે ઓપરેશન નહીં કરવા દે. એના પોટી પછી મને વીસ દિવસ કાઢી નાખ્યા માં. પછી એક દિવસ રાત્રિ પાછું એને પેટમાં દુખ્યું બહુમાં. પછી મંગળવારની આ જે મંગળવારીમાં તે પછી મને વિચાર કર્યો કે હવે તો ઓપરેશન કરી જ નાખવું પડશે. કે પછી રાત્રે આ બહુ રડે, પછી મને કીધું કે આપણે ત્યાં જશો અને કાલે તોય ઓપરેશન કરાવી નાખવું છે. મને અરજ કીધી કદાચ માં અમૃત બાપાની જોગમાયા પાસે જશો, કદાચ વસાવશે ને વસાવશે જ એવું મને લાગે છે, ઓપરેશન ત્રીજું નથી કરવું આપણે. પછી ના ફૂટી પછી માર બે અને અમે અરજ કીધી, પછી માં રાતની બાર વાગે માં દવાખાનામાં માં તમે આજ કપડાં આજ કાળી પછડીમાં આ બાળકીની માં તમે દવાખાનામાં માં એની સપને આયા માં. બે બાજુ ડૉક્ટર ઊભા હતા માં. પછી ના ફૂટી પછી માં મને વિચાર કર્યો તો હવારમાં ઓપરેશન કરવાનું હતું, એટલે પછી મને વિચાર કર્યો કે પાછું એક વખત તોય હવારમાં ઓપરેશન કરો તોય એક વખત રિપોર્ટ માર કરાવી છે એમ. તો મને ઓપરેશન કર્યા પહેલે તોય પાછું રિપોર્ટ કરાવી જ ડૉક્ટર પાસે. પછી એ ડૉક્ટરમાં એવું કહે કે બેટા ઓપરેશન નથી કરવાનું, કે એનો નોર્મલ આવ્યો એવું કીધું માં. આ રિપોર્ટ પડેલી છે બેટા માં. ખાલી માં યાદ કરવાથી મને મારા મનમાં એવું થઈ ગયું કે માં ત્રીજી વખત આ બૈરી ના રહે એમ. બે ઓપરેશન કરેલા છે પહેલા માં દસ વર્ષ પહેલાના, એટલે ત્રીજું થાય એટલે માણસ મરી જાય માડી. એટલે પાછું ત્રીજું મારે નહીં કરવું એમ કરી માં પછી મને આવું છું આઠ મહિનાથી માં બધા લઈને તો માં અમારે કોઈ હોય તો જણાવજો માં, એટલું જ છે બાદ બીજું કોઈ નહીં. અમારે શું દુઃખ છે માં એનો અમારે કોઈ ન્યાય સમાજ જે પણ ભક્તિ હોય એમાં અમે કરવા હું જવાબદારી લઉં છું માં. અમારા પરિવાર બધો આવ્યો છે માં. આપ લલિત જાજી બે હાલમાં હા જને.
હા
જ્યોતિષ જ્યોતિષ હોસ્પિટલ છે વિસનગરમાં, જ્યોતિષ હોસ્પિટલ,
હા, જ્યોતિ
જ્યોતિષ હોવામાં. અને બીજી વાતમાં મારા પગના તળિયા બળીને આ શરીરમાં મારા જીવડા ફરેમાં, અને આ મારા પગના તળિયા પંદર વર્ષ થઈ ગયા માં.
કયા શું થાય તને?
પગના તળિયા બળીને સોયા મારે અને પગમાં આ શરીરમાં જીવડા ફરીમાં મારે એવું તા બાદ એટલું જણાવો માં, અમારે હું દિવસે ગુણ દિવસે કોઈ ખબર નથી માં. તમે જેવું બતાવો એવું મારે કરવું છે માં.
અરે હું બતાવું એટલે પાકું જ હોય. બતાવ્યું કોઈ જગ્યાએ રિપોર્ટ કઢાયા તારા? આ જીવડાના રિપોર્ટ કઢાયા? તું કે જીવડા નીકળે છે ને, તો રિપોર્ટ કઢાયા?
હા માડી ના નહીં કઢાય માં,
ડોક્ટર પાસે નહીં ગયો?
કરાય પણ એ તો કોઈ આપતું નહીં એવું કે માં.
ભુવા પાસે ગયો તો રિપોર્ટ કઢાયા?
બુવા પાંટોમાં એક બે વખત જ્યો હતો પણ એ કે એ બધું છોડી મેલ્યું મને માં. એ તો બધું અવળો અવળો બતાવે એટલે આપણે એનું મેં રાખ્યું ને મારે જ્યારે ત્યાં વીડિયા જો ત્યાં મને ભુવા મૂકી દીધા માં સાઈડમાં.
અરે પણ તે આ મારી પાસે આ મારા મારી પાસે લડવા આવશે ભુવાઓ,
એમાં
આને ધંધો બંધ કરાયો.
દીવા તો એ ગોગા મહારાજનો સિકોતરનો કરું છું માં. માં તમે હાસી ઓળખણ બતાવો માં, અસલ માતા તમે બતાવો એ કરવું છે માં, એના સિવાય બીજું કોઈ નહીં કરવું માં.
ઓહો,
રૂડો દીવો કરીને આપો માં, અસલ માતા મારે બતાવજો માં. જુગમાં બીજું
તો ઘરે જે લઈને બેઠ્યો છે એનો શું કરું? લે,
તમે બતાવો એ મારે કરવું છે માડી. ભોવા છોડી દીધા એમ માં, ભોવા પણ નથી જાતો, તમારા સાનિધ્યમાં ત્યાંથી નથી જાતો માં. માં બતાવે એ જ કરી બધું હું. હા
અરે જૂના દીવાનું શું કરવાનું એ એ પડી છે વાત.
એ ભુવાને જ આપી દી પાછા મુમાં, એને બોલાવીને ભુવાને ઉપી દી માં, તમે અસલ દીવો બતાવો એ કરી મામું.
હા
મારે ભક્તિ કરવી છે, દાદાજી હોય એ કરવી છે મારી, મારે જવાબદારી મોલઈમાં
હા, નાગણેશ્વરી ખબર પડે?
પડે હોવામાં.
પેલો દરબાર છે ને એની કુળદેવી થાય હું મેલડી શું કળિયુગમાં,
ખરું માડી ખરું માં
એ ખબર પડી આને?
પડી માં, મારે કુળદેવી નાગણેશ્વરી માં.
પેલો દરબાર ઉભો ને એની કુળદેવી નાગણેશ્વરી થાય.
હે માં ખરું માં,
હા, કારણ કે તું વાત કરતો ને એ વાત કરતો એને બેના તારમાં તાર ના મિલાવ તો બધું મારા તારમાં ખોટ પડે.
ખરું માં.
મુર્શિદ વંશપરા નદી ગંધર્ફિયા મેલડી છો. ઘરે જાઓ, ઘરે નાગણેશ્વરી માન બેહાડજો, દીવો કરજો અને પૂજા પાઠમાં ખબર પડે, નિવેદમાં ખબર પડે, ચોખા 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 ને શ્રીફળ ધરાવજે.
હા માં, હા માં, હા માં પડે માં, ખરું માં.
જે તારા શરીરમાં રાતના બે થી ચાર વાગ્યા સુધી જે ખણખણ કરાવે છે
હા માં નહીં ઊંચી તો માં સુઈ નહીં શકતો માં.
અને તારું તારું તને એવું થાય છે કે કંઈક ચડ્યું મારા શરીરમાં એવું થાય છે.
થાય છે માં, ખરું માં, નહીં હું તો
પછી તું પાણી પીવા જાય તો તને પાણીમાં જીવડા દેખાય છે.
ખરું માં, ખરું માં,
પણ હું તને એમ કહું છું, નિવેદ એક ચોખાનું કે માતાજી બાર મહિને તમને ચોખાનું નિવેદ આ ધરાઈશ, શ્રીફળ આલીશ.
ખરું માં,
પેલા ઘરે જાય એટલે નાગણેશ્વરીનો દીવો કરજે અને સુખડીને શ્રીફળ ધરાવજે, અને બરોબર છ મહિના પછી ચોખાનું નિવેદન શ્રીફળ આલજે.
ખરું માં, ખરું માં, ખરું માં,
એટલે જે હેરાન થાવશો, જે દવાખાના થાય છે બધું બંધ થશે.
ખરું માં,
આપણી માં આપણી જોડે નથી ને એટલે દુખી છીએ.
ખરું માં,
બાકી આપણી માં બેઠી હોય ને તો આ શંકર નડવા ના આવે એવું કહું છું. કળિયુગમાં મેલડી
ખરું માં, ખરું માં, ખરું માં.
આવા ના આવા.
નહીં આવે માં,
પણ આપણે શું કરીએ છીએ? આપણને ગોગો નડે છે, આપણે શિકોતર નડે છે, આપણે એની પાછળ પડ્યા છીએ.
ખરું માં.
ગોગોએ બેહાડ્યો, શિકોતરે બેહાડી, ચૂડેલે બેહાડ, ઘરની બેહાડી, બહારની બેહાડી, બધી બેહાડ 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 કરી નિવેજાલાલ કર્યા. હા, તું મોડો પડે, હું ને હું તો સમયસર આવી છું અને સમયસર મળીશું દરેકના.
ને બતાવ્યું માં, ખરું માં,
આ તો ઓળખો તો ઓળખાય.
ખરું માં,
હવે તમે વિચાર કરો, આના સપનામાં કોઈ માતાજી આવે અને આમ ખાલી આમ ઊભી હોય ને હાથમાં સરપ હોય તો આ તો એમ કે મેલડી આવી, કાળકા આવી, આ તો બીજી માતાજી આવી કે ને, એનો વેમ પડે ને. એટલે તને સપનું આવે ને એટલે એવું સમજે કે તારી કુળદેવી તને દર્શન દીધા.
ખરું માં,
પણ તમારા આટલા વર્ષો જૂના ગુના ભૂલ જે થઈ હતી ને એ પાછી ક્ષમા કરાઈ, તમારી માને મનાઈ, તમારી માને કીધું કે તારા દીકરા તારા સંત તું એની છો.
ખરું માં,
તમારી માં હજારો લાખો ને કરોડો વર્ષ જૂની હોય ને એટલે માં એટલે તમારી માં જ કહેવાય. મેં તને કોઈ બીજી માતા બતાવી નથી, હું તારી કુળદેવીનો જ ઉલ્લેખ કરું છું.
ખરું માં,
તારી કુળદેવી નથી પૂજાતી, તારી નાગણેશ્વરી દીવો નથી મળતો, તારી કુળદેવીનો ઠેકાણું નહીં પડતો, એને સંતોષ નહીં થતો એટલા દુખી છો, ઊંઘ આવતી નથી.
ખરું માં. નહીં આપતી માં, નહીં આપતું માં,
અને પંદર દાડા થાય એટલે બે દવાખાન ફરવા પડે, ફરવા પડે કે ના ફરવા પડે? અરે જેને મારા તા આંટા માર્યા છે ને કળિયુગમાં આંટા ના મારવા પડે એ મેલડી છો.
ફરવા પડે માં, ખરું માં,
એટલે કોઈ કરી નથી નાખ્યો. જે દીવા લઈને બેઠ્યો છે ને માં તમારી નથી, એ દેવ તમારા નથી.
ખરું માં.
એટલે માનો કે તમે ગોગા મહારાજનો દીવો કર્યો કે શિકોતરનો દીવો કર્યો, ઘરના કર્યા કે બહારના કર્યા દીવા, બહાર ઘરના દેવના કર્યા કે બહારના કર્યા, જો તમારી શિકોતર માન તમારા પૂર્વજ દાદાનું તમારા ઘરમાં દુઃખ હોત તો તમારે દુઃખ પડે ખરી? સારું થઈ જાય ને.
નહીં પડે માં, સારું થઈ જા માં,
આપણી પાસે કોઈ દસ રૂપિયા માગતું હોય ને આપણે દસ રૂપિયા આપી દઈએ તો આપણા જીવનમાં દુઃખ પડે? પેલો માગવા આવે, આપણે દસ રૂપિયા આપી દઈએ એટલે આવે.
નહીં પડે માં,
એવી રીતે જ્યાં સુધી સાચા દીવાની ઓળખ નહીં થાય, તમારી માને સાચો દીવો નહીં મળે, તમારી માં પૂજાતી નહીં થાય ને તમારી માને સંતોષ નહીં થાય ને ત્યાં સુધી તમારે ફરવું પડશે.
નહીં માં,
એટલે મેં કીધું કે મને કોઈ કશું આલી એક હું હાલવા આવીશું કે તમારી કુળદેવી આલી છે. અને જો આભળ તારી કુળદેવી તને દર્શન દે ને તો તારથી થાય ને તો બાર થી ચાર નું ભજન કરજે.
ખરું માડી. હા માં, ખરું માં,
આ કળિયુગમાં રૂપિયા મૂકીને તો બધા જવાના છે, ગાડી ને બંગલા ને ધન ને દોલત બધું મૂકીને જાય છે. પણ કળિયુગમાં કહેવું જોઈએ કે નાગડેશ્વરી માની મારા દાદાએ સેવા ને પૂજા કરી હતી અને એની ભક્તિની માં મારા ઘરે આજે હોનાના દીવા બેઠી છે.
ખરું. એ બા, ખરું માં, ખરું માં, થવું છે.
થવું જોઈએ કે ના થવું જોઈએ? એમ કરવા જઉં છું. બહુ સમજાવવાની કોશિશ કરું છું, બહુ મારો બહુ પ્રયત્ન છે કે તમારી રિહાઈ ગયેલી છે એને મનાઈને આપું તમને, તમે એની સેવા કરો, એના કીધેરો જીવનમાં થોડું દુઃખ પડશે, થોડું મોડું થશે, થોડું વાગશે, થોડું લોહી નીકળશે, પણ કદાચ પાટો બાંધવાનો આવશે અને ખોડામાં રમાડવાનો આવશે ને તો આપણી માં આવશે, આવશે, આવશે ને આવશે.
ખરું માં.